કેમ છો બધા? મજામાં જશો? તો આજની રેસીપી છે આપણે ભરેલા રીંગણાનું શાક. તો મેં અહીંયા ભરેલા રીંગણા માટે સુરતી રવૈયા લીધા છે, કોથમીર લીધી છે, ચણાનો લોટ લીધો છે, હિંગ લીધી છે, ટમેટાં લીધા છે, ધાણા જીરું લીધું છે, મીઠું લીધું છે, વાટેલા લસણની ચટણી લીધી છે, સિંગનો ભૂક્કો લીધો છે, ગોળ લીધો છે, જીરું લીધું છે અને હળદર લીધી છે. તો પહેલાં આપણે રીંગણા સુધારી લઈએ. ભરેલા રીંગણા માટે આપણે આ રીતે રીંગણા સુધારવાના છે. રીંગણાને આપણે ઉપરના જે પાન છે તે થોડા થોડા નીકાળી દેવાના અને થોડી દાંડી આપણે રહેવા દેવાની છે. પછી આપણે તેને એક વાસણમાં પાણીમાં રાખી દેવાના, એટલે આપણા રીંગણા કાળા ન પડે. તો હવે આપણા બધા રીંગણા સુધારાઈ ગયા છે. હવે આપણે રીંગણા ભરવાનો મસાલો તૈયાર કરી દઈએ. તો પહેલાં આપણે સિંગનો ભૂક્કો લઈશું, પછી આપણે ચણાનો લોટ નાખશું, પછી આપણે ગોળ લઈશું. ગોળ આપણે સુધારેલો લેવાનો છે, એટલે આપણે મસાલો ભરવા માટે સારું રહે. પછી આપણે હળદર, ધાણા જીરું, મીઠું અને લસણની ચટણી લઈશું.
હવે આપણે તેલ નાખીને બધો મસાલો મિક્સ કરી દઈએ. તો હવે આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે રીંગણા ભરી લઈએ. રીંગણામાં આપણે આ રીતે મસાલો ભરવાનો છે. તો હવે આપણા બધા રીંગણા ભરાઈ ગયા છે. આ મસાલો આપણે પછી શાકમાં ઉપરથી નાખી દઈશું. તો હવે આપણે રીંગણાને વઘારવા માટે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે જીરું નાખી દઈએ. હવે આપણે હિંગ નાખી દઈએ. હવે આપણે તેમાં ટમેટાં નાખી દઈએ. તો હવે આપણે ટમેટાં નરમ થઈ ગયા છે. હવે જે આપણે મસાલો બચેલો હતો તે નાખી દઈએ. ગેસની ફ્લેમ ધીમી રાખીને આપણે મસાલાને ઢાંકી દઈએ.
આપણા મસાલામાં તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે તેમાં રીંગણા મૂકી દઈએ. હવે આપણે બધા રીંગણા મૂકી દીધા છે. હવે આપણે તેને થોડીવાર ઢાંકી દઈએ. આપણે શાકમાં નાખવાનું ગરમ પાણી બીજા ગેસ ઉપર મૂકી દઈએ. હવે આપણે રીંગણાને હલાવીને મસાલામાં મિક્સ કરી દઈએ. આ રીતે ધીમા ગેસે રીંગણાને રહેવા દેવાથી રીંગણા જલ્દી ચડી જાય છે અને રીંગણાનો ટેસ્ટ સારો આવે છે. તો હવે આપણે તેમાં ગરમ પાણી કર્યું હતું તે નાખી દઈએ. હવે આપણે તેને ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લઈએ, આપણા રીંગણા ચડી ગયા છે. રીંગણાને આપણે ધીમેથી હલાવવાના છે એટલે આપણા રીંગણા તૂટી ન જાય. તમે જોઈ શકો છો, આપણા રીંગણા હજી કાચા છે, તો આપણે હજી તેને થોડી વાર ઢાંકીને રહેવા દઈએ. છૂટું શાક આપણે કઢાઈમાં બનાવીએ તો વાર લાગે છે, થાય છે સારું, પણ આપણે એક બે વખત ચેક કરવું પડે છે.
તો આપણા રીંગણા થોડા ચડી ગયા છે, પણ હજી થોડી વાર આપણે તેને રહેવા દેવું પડશે. જો આપણા રીંગણા કેવા સરસ ચડી ગયા છે. હવે આપણે તેને બાઉલમાં કાઢી લઈએ. જો આપણો રીંગણાના શાકમાં કેવો સરસ મસાલો ટેસ્ટી દેખાય છે. રીંગણાનું શાક ખાવાનું મન થઈ જાય. રીંગણાનું શાક આપણને ઠંડીમાં રોટલા સાથે બહુ જ સરસ લાગે છે. તો હવે આપણે શાક ઉપર થોડી કોથમીર નાખી દઈએ. તો આપણું ભરેલા રવૈયાનું શાક કેવું સરસ બન્યું છે, મસ્ત મસાલેદાર. જો તમે આ મસાલેદાર શાક ન બનાવ્યું હોય તો જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.